ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ અને ફોન આવે છે કે પરાશરાભાઈ, કપાસ તમારી દ્રષ્ટિએ રખાય કે વેચી નખાય? હવે ખેડૂત મિત્રો, હું તમને જણાવું તો આ મહત્ત્વનો નિર્ણય ગણી શકાય. મને સૂઝતું નહોતું એટલે મેં 1615માં ઘરે બેઠા કપાસનું વેચાણ કરી નાખ્યું. તમને જે યોગ્ય લાગતું હોય, તમને જે સૂઝતું હોય, અને આપણે અનેકવાર ભલામણ કરીએ છીએ કે આપણે ક્યારેય આગાહી નથી કરતા કે કપાસના ભાવ વધશે કે ઘટશે. જે હકીકત છે, વાયદા બજાર અને કપાસના હાજર ભાવ ગામડે બેઠા અને ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કેવા ચાલી રહ્યા છે તેની જ માત્ર જાણકારીના હેતુ સાથે જ તમારા સુધી માહિતી સ્વરૂપે વિડીયોમાં અમે માહિતી પહોંચાડતા હોય છીએ. અમે ક્યારેય કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય તે રીતે મહત્ત્વનો નિર્ણય કરીને તમારો માલ છે, તમને પોસાતું હોય આ બજાર, તો તમારી રીતે નિર્ણય તમે લઈ શકો છો કે તમારો કપાસ તમારે રાખવો કે વેચી નાખવો. આપણે છેલ્લા ઘણા દિવસોથી ખેડૂત મિત્રો આપણે જોઈ રહ્યા છીએ, આજે પણ તારીખ 10/5/2024ના રોજ ભારતીય સમય મુજબ 8 વાગ્યે અને 30 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ 2024નો 0.75ના ઘટાડા સાથે 77.85ની આસપાસ ચાલી રહ્યો છે. અને આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો વાયદો પણ અત્યારે 8 વાગ્યે અને 30 મિનિટની આસપાસ 320 રૂપિયા જેટલો ઘટીને 57,100ની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, આપણે છેલ્લા ઘણા દિવસોથી જોઈ રહ્યા છીએ કે ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ 2024નો 75થી 85 સેન્ટની આસપાસ આવજા કરી રહ્યો છે. નથી મોટી વધઘટ થતી અને આવી રીતે સ્થિર સુષુપ્ત અવસ્થામાં કહેવાય ને કે 70થી 75 કે 80-85 સેન્ટની આસપાસ આવીને અટકી જાય છે. આપણે ઘણા દિવસોથી વાત કરી રહ્યા છીએ કે ખુલે ત્યારે ખૂબ સારો એવો ઉછાળો હોય છે અને જ્યારે બંધ થવાનો સમય જેમ જેમ નજીક આવતો જાય તેમ તેમ ઘણી વખત ઘટીને બંધ થાય છે. એટલા માટે અત્યારે આ જે કપાસ બજાર છે તે ખેડૂત મિત્રો એક રીતે કહેવાય ને કે સ્થિર થવા મથામણ કરી રહી હોય તેવો માહોલ વાયદા અને કપાસના હાજર બજારને જોતા આપણને સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યો છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ અને ફોન આવે છે કે પરાશરાભાઈ, અમારા વિસ્તારમાં કપાસની ગુણવત્તા મુજબ આજની તારીખે 1450થી 1480, 1500 સારો કપાસ હોય. વાંકાનેરના જ કણકોટ ગામના એક પ્રગતિશીલ ખેડૂતે કહ્યું કે પરાશરાભાઈ, અમારે ત્યાં 1535માં એક ખેડૂતે કપાસનું ઘરે બેઠા વેચાણ કરેલું છે. તો આવી રીતે કપાસની ગુણવત્તા મુજબ અલગ અલગ વિસ્તારોમાં કપાસના ભાવો અલગ અલગ રીતે કપાસની ગુણવત્તા મુજબ જોવા મળી રહ્યા છે. તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં ખેડૂત મિત્રો જણાવી શકો છો. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.